નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અનગઢ ગામથી દરજીપુરા ગામ જતા પચીસ વર્ષીય યુવાનનું નવાપુરા ગામ નજીક અકસ્માત નડતા મોત નીપજ્યું હતું. ત્યારે રોષે ભરાયેલા ગ્રામજનોએ ખાનગી કંપનીના વાહનોને આગ ચાંપી વિરોધ નોંધાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દરજીપુરા ગામમાં રહેતા પચીસ વર્ષીય અજીતસિંહ ગોહિલ અનગઢ ગામથી દરજીપુરા ગામ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન નવાપુરા ગામ પાસે બની રહેલ રેલવેના ગરનાળા નજીક અકસ્માત થતા તેનું મોત નીપજ્યું હતું. તેનું મોત નિપજતા આસપાસના ગામોના ટોળા એકત્ર થયા હતા અને રેલવે ગરનાળામાં કામ કરી રહેલ ખાનગી કંપનીના વાહનોને આગ ચાંપી વિરોધ નોંધાવ્યો હતો. બનાવની જાણ સ્થાનિક પોલીસને થતા પોલીસ દોડી આવી હતી અને શહેર પોલીસની મદદ મેળવી ઉશ્કેરાયેલા ટોળાને વિખેરી કાબુ મેળવ્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ ખાનગી કંપનીના ત્રણ જેટલા વાહનોને આગને હવાલે કર્યા હતા. બનાવ અંગે નંદેસરી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. નંદેસરી પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.